પાદરા તાલુકામાંથી પસાર થતી વિશ્વામિત્રી અને ઢાંડર નદીઓમાં પણ ભારે પાણીનો પ્રવાહ વધ્યો હતો નદીમાં પૂરના પાણી ધસમસવા લાગતા કાંઠા વિસ્તારના બાર જેટલા ગામોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા જેને લઈ અનેક ખેતરોમાં નુકસાન સર્જાયું છે તો ક્યાંક ખેતરોના ધોવાણ થઈ જવાને લઈ નુકસાન સર્જાયું છે સ્થાનિક ખેડૂતો હવે લાચાર થઈને ધોવાણ થયેલા ખેતરોનું અને પાક નિષ્ફળ જવા અંગે સર્વે હાથ ધરવામાં આવે અને સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી આશા લગાવી રહ્યા છે ત્યારે આજ રોજ ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને પાદરાના અંબાજી તળાવ ભારત માતા ચોકથી રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી પહોંચી મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે કેમેરામેન પ્રકાશ પટેલ સાથે કૃષ્ણા પટેલ રિયલ પાવર ન્યૂઝ પાદરા પચીસ છવ્વીસ સત્યાવીસ ના રોજ પાડા તાલુકામાં અતિ ભારે વરસાદ થવાના કારણે જે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાના અને તળાવો છલકાવાના કારણે અને વિશ્વામિત્રીના નદીના પાણી દાદર નદીમાં આવવાથી દાદર પટ્ટીના ખેડૂતોના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે અને તેનું યોગ્ય વળતર આપવા માટે માંગદાસીને રજૂઆત કરેલ છે અલ્લુભાઈ ધામ કુરાલ પાદરા તાલુકાની અંદર જે ભારેથી અતિભારે વરસાદ પડેલ છે અને એના કારણે જે ચોમાસું પાક છે ખેતી જે દિવેલા છે કપાસ છે શાકભાજી છે વગેરે પાકોની અંદર ઘણું એવું નુકસાન થયેલું છે અને વિશ્વામિત્રીની નદીની અંદર જે પૂર આવવાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એ લોકોનો જે કાંટા અને વિસ્તારવાળો જે ભાગ છે એ બાજુ સંપૂર્ણ પાકને નિષ્ફળ થયેલું છે અને એ પાકનું યોગ્ય વળતર સારું એવું વળતર ખેડૂતોને મળે એ માટે આજે અમે બધાએ ખેડૂતોએ ભેગા થઈ પાદરા તાલુકા કિસાન સંઘના ઉપપ્રમુખ શ્રી બધા ભેગા થઈને મામલાદાર સાહેબને આવેદન આપેલ છે